Rajkot જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રની આન, બાન અને શાન રાજકોટની 10 દીકરીઓ બની છે. દિલ્હીમાં પ્રજાસત્તાક પર્વ પર કર્તવ્ય પથ પર વુમન એમ્પાવરમેન્ટની થીમ પર ક્લાસિકલ નૃત્યની પ્રસ્તુતિ કરશે, જેના માટે ગુરુણી હર્ષાબેન ઠક્કર કાનાબાર પાસેથી તાલીમ લેવામાં આવી છે. rajkot માટે ગૌરવની વાત એ છે કે ગત વર્ષે પણ હર્ષાબેનની 8 શિષ્યની પસંદગી રાષ્ટ્રકક્ષાએ નૃત્ય માટે થઈ હતી, જ્યારે કે આ વર્ષે 10 શિષ્યોની કર્તવ્ય પથ પર કૌશલ્ય ઝળકવાની તક મળી છે. દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર સ્વાતંત્ર્ય પર્વ અને પ્રજાસત્તાક પર્વ પર દેશના ખૂણે ખૂણેથી પરેડ, નૃત્ય સહિતના રાષ્ટ્રભક્તિના કાર્યક્રમો માટે પસંદગી કરવામાં આવે છે. આ વર્ષે વિશેષ વાત એ રહી છે કે રાજકોટની એક નહીં પરંતુ 10 યુવતીઓની ખાસ ક્લાસિકલ ડાન્સ માટે અનેક ચેલેન્જમાંથી પસાર થયા બાદ પસંદગી કરવામાં આવી છે.
હર્ષા ઠક્કર કાનાબાર. બસ બંનેમાં બહુ ખુશી છે, આનંદ છે કે પ્રજાસત્તાક દિનમાં અમને લોકોને આ સારો એવો મોકો મળ્યો. પીએમના જે પ્રોગ્રામ છે કર્તવ્ય પથ પર, એટલે એક કર્તવ્ય નિભાવવાની પણ અમને થોડી તક મળી. 30 દિવસ પહેલાં એ લોકો ત્યાં પહોંચ્યા. 26 તારીખથી 10 દીકરીઓ જે છે એમનું ટ્રેનિંગ ત્યાં ચાલુ થઈ ગઈ છે. આ વખતે 1500 દીકરીઓને ત્યાં જવાનો મોકો મળ્યો છે અને ત્યાં નારી સશક્તિકરણ પર અને વંદે ભારતમ, આ બે થીમ ઉપર એ લોકોએ કામ કર્યું છે. અને 10 દીકરીઓ આપણી ત્યાં 30 ડેઝથી તાલીમ લઈ રહી છે અને finally by grace of God, ભગવાનની કૃપાથી કાલે એ લોકોને પરફોર્મન્સ કરવાનો પીએમની સામે, નરેન્દ્ર મોદીજીની સામે મોકો મળશે. સૌથી પહેલાં તો એ લોકોએ સોશિયલ મીડિયામાં મૂકી દીધું હતું કે વંદે ભારતમની આ ત્રીજી કોમ્પિટિશન છે. તો ગયા વર્ષે પણ અમારી 8 દીકરીઓ એમાં સિલેક્ટ થઈ હતી અને આ વખતે 10 દીકરીઓ સિલેક્ટ થઈ છે. ટોટલ 6થી 7 હજાર આમાં પાર્ટિસિપન્ટ્સ હતા અને એમાંથી આપણા સૌરાષ્ટ્રમાંથી, રાજકોટમાંથી 10 દીકરીઓ થઈ. એ અમને લગભગ કહું ને કે જ્યારે એ લોકોએ અમને આ કહ્યું હતું કે ભાઈ, આવી રીતે છે કોમ્પિટિશન, એના 20 કે 25 દિવસ પછી અમને મેલ આવ્યો કે તમે લોકો સિલેક્ટ થયા છો અને એના 15 કે 20 દિવસમાં જ અમારે ત્યાં જવાનું થયું. ત્યાં અત્યારે મારા 11 પાર્ટિસિપન્ટ્સ છે. 11 જણા આજે જ છે પ્રજાસત્તાક દિનની આગલી સંધ્યાએ તો સીએમ સાહેબ ત્યાં આવવાના છે અને ત્યાં પણ અમારી દીકરીઓને બહુ સારો ચાન્સ મળ્યો છે. જ્યારે કોમ્પિટિશન હતી ને ત્યારે અમે લોકો એને લગભગ 21 દિવસ અમે લોકો એને ટ્રેનિંગ આપી હતી. અમે જે બે વસ્તુ માટે એ લોકોએ માગેલું હતું પ્યોર ક્લાસિકલ, તો એની એ 20-25 દિવસ અમે એને તૈયારી કરાવી હતી અને રોજ 8થી 11, 3 કલાક એ લોકો આવતા, બે ગ્રુપ દોઢ દોઢ કલાક મહેનત કરતા અને એક ગ્રુપ અહીંયા કરે, બીજું ગ્રુપ બારે કરે, એવી રીતે કરી અને અમે એ લોકોને ટ્રેન કર્યા હતા. અત્યારે એ લોકો નારી સશક્તિકરણ, એનો ઓડિયો હજી અમને શેર નથી કર્યો, કારણ કે એકદમ સ્ટ્રિક્ટલી કોન્ફિડેન્શિયલ છે. પણ એ લોકોએ કીધું નારી સશક્તિકરણ ઉપર છે, ત્યાં અલાઉડ નથી ઓડિયો કે કાંઈ પણ રેકોર્ડ કરવાનું. ક્લાસ એકચ્યુઅલી 23 વર્ષથી ચાલે છે, પણ છેલ્લા 6-8 વર્ષથી અમે government સાથે જોડાયેલા છીએ. ઉત્તરાર્ધ મહોત્સવ પણ અમે 2019માં કરેલો છે. અત્યારે મહેસાણામાં જે છે ચાલી જ રહ્યો છે અત્યારે, તો એમાં પણ અમે લોકો સિલેક્ટ થયા છે. દિલ્હી અમે વર્લ્ડ પબ્લિક ફોરમમાં અમે જઈ આવ્યા છીએ. એવી કેટલી બધી ઇવેન્ટ્સ છે કે જેમાં અમારી સંસ્થાએ પાર્ટ લીધો. અત્યારે જ આ 3 મહિનાની અંદર અંદર અમે ગાંધીનગરમાં G20 હતું, એમાં અમને મોકો મળ્યો હતો. એના પછી વાઇબ્રન્ટ ગુજરાત અમદાવાદમાં હતું, ત્યાં પણ દીકરીઓ, ત્યાં 16 દીકરીઓ અને G20માં મારી 36 દીકરીઓ પાર્ટિસિપેટ કર્યું હતું. એટલે આ બધા કલાકારો ખૂબ કરે છે. રામ જન્મભૂમિનો જે હતો પ્રોગ્રામ, તો એમાં અહીંયા તન્નાસ ક્લબમાં અમને ઇન્વિટેશન હતું, ત્યાં પરફોર્મ કર્યું અને આત્મીયમાં પણ અહીંયા હતો એના આગલા દિવસે પ્રોગ્રામ, તો એ પણ અમે લોકો એમાં પણ પરફોર્મન્સ કર્યું.